જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં હું સતીશ રાવલ તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના સુપરસ્ટાર, એટલે તમે મિત્રો સમજી જ ગયા છો કે ગુજરાતના સુપરસ્ટાર કોણ. તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર એટલે વિક્રમભાઈ ઠાકોર, જેમણે ઘણા બધા આલ્બમ બનાવેલા છે, ઘણી બધી પિક્ચરો પણ બનાવેલી છે. તો આજે એમની ફેમિલી વિશે આપણે વાત કરીશું અને કયા ગામના છે એ વાત કરીશું અને એમની ફેમિલીમાં કોણ કોણ છે એ વાત કરીશું અને ક્યાં ભણેલા છે એ આપણે આજે મિત્રો વાત કરીશું. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર ગાંધીનગર 15 સેક્ટર ફતેપુરા ગામના છે, જે ગાંધીનગરમાં આવેલું 15 નંબરનું સેક્ટર છે, એમાં ફતેપુરા ગામ છે. એ ફતેપુરા ગામના વિક્રમભાઈ ઠાકોર છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એ ચાર ભાઈ છે, ઈશ્વરભાઈ, વિક્રમભાઈ ઠાકોર, જીવરાજભાઈ અને બીજા ભાઈ છે કરીને ચાર ભાઈ છે. તો મિત્રો, વિક્રમભાઈના મમ્મીનું નામ છે લક્ષ્મીબેન અને વિક્રમભાઈના પપ્પાનું નામ છે મેલાજી ઠાકોર. તો મિત્રો, હવે એમની ફેમિલી વિશે બીજી વાત કરીએ તો વિક્રમભાઈની પત્નીનું નામ છે તારાબેન અને વિક્રમભાઈને એક દીકરો પણ છે મિલન ઠાકોર. એ ડાન્સનો બહુ શોખીન છે, ત્યારે એને ડાન્સ કરવું વધારે પસંદ છે. અને વિક્રમભાઈ ઠાકોરને એક દીકરી પણ છે, પૂજાબેન ઠાકોર. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એમને ઘણા બધા પિક્ચર બનાવેલા છે. તો એમનું પહેલું મૂવી હતું એકવાર પિયુને મળવા આવજો, હિતેન કુમાર સાથે. તો તમે આ ફિલ્મ જોયું છે. અને હાલ પણ વિક્રમ ઠાકોર કોઈ પણ પ્રોગ્રામમાં જાય તો પહેલું સોંગ એકવાર પિયુને મળવા આવજો એ જરૂરથી ગાય છે. તો એ સોંગ આપણને પણ ગમે છે. તો આજે આપણે ફતેપુરા ગામ જવાનું છે, ગાંધીનગર, અને હું તમને એમનું ગામ બતાવીશ અને વિક્રમભાઈ ઠાકોરનું ઘર બતાવીશ, જે ફતેપુરા ગામમાં આવેલું છે. અને મિત્રો, થોડા દિવસ પહેલાં જ વિક્રમભાઈની મમ્મી એટલે કે લક્ષ્મીબેનનું અવસાન થયું છે. એટલે વિક્રમભાઈ લગભગ તો ઘરે હાજર હશે જ નહીં, તો પણ આપણે ઘરે જઈએ, જો હશે તો હું તમને બતાવીશ અને એમની સાથે આપણે મુલાકાત જરૂરથી કરશું. અને મિત્રો, વિક્રમ ઠાકોરનું 15મી ઓગસ્ટના દિવસે એક પિક્ચર પણ આવેલું છે, ભાઈની બેનની લાડકી. તો મિત્રો, તમે આ પિક્ચર ના જોયું હોય તો આ પિક્ચર જરૂરથી જોજો અને વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરજો. અને હું પણ સપોર્ટ કરું છું અને તમે પણ સપોર્ટ કરજો. અને મિત્રો, તમે પણ વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરવા માગતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને કોણ કોણ વિક્રમ ઠાકોરને પસંદ કરે છે તો વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈશું ગાંધીનગર, 15 સેક્ટર, ફતેપુરા ગામ. અને હું તમને વિક્રમભાઈ ઠાકોરનું ગામ બતાવીશ, વિક્રમભાઈ ઠાકોરનું ઘર બતાવીશ અને એમની ફેમિલી હશે તો હું તમને ફેમિલી સાથે પણ મુલાકાત જરૂરથી કરાવીશ અને વિક્રમભાઈ ઠાકોર હશે તો આપણે એમની સાથે પણ મુલાકાત જરૂરથી કરશું. તો મિત્રો, હવે આજે આપણી જોડે ગાડી નથી એટલે આજે આપણે જવાનું છે બાઇક લઈને. અને તો રસ્તામાં હું તમને બીજું કંઈ નહીં બતાવું, કારણ કે બાઇકમાં અવાજ વધારે આવે છે, બીજો અવાજ વધારે આવે એટલે હું તમને ડાયરેક્ટ ફતેપુરા ગામ બતાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો અને મિત્રો, વિડીયો અહીંયાથી લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળીએ ફતેપુરા ગામ. તો મિત્રો, આપણે ફતેપુરા ગામમાં આવી ગયા છીએ અને આ તમે જુઓ છો એ ફતેપુરા ગામ છે. તો આ પહેલું જ આવ્યું છે ગોપી ઢોલીનું ઘર. સામે ગોપી ઢોલીનું ઘર છે, જે વિક્રમ ઠાકોરના પ્રોગ્રામમાં ઢોલ વગાડે છે તે ભાઈ. અને મિત્રો, આ ચોક કહેવાય છે અને આ મહાકાળી માતાજીનું મંદિર ગામમાં અને આ ચોક કહેવાય છે, જે અહીંયા નવરાત્રિ થાય છે ફતેપુરા ગામમાં. અને આ જે સામે દેખાય તે પ્રાથમિક શાળા છે સરકારી. ત્યાં અહીંયા વિક્રમ ઠાકોર 1થી 7 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે, સરકારી પ્રાથમિક શાળા ફતેપુરા, સેક્ટર 15, ગાંધીનગર. અને મિત્રો, આ ફતેપુરા ગામ છે અને હું તમને આખું ફતેપુરા ગામ બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં પૂરા બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, આ સીધો રસ્તો વિક્રમ ઠાકોરના ખેતર બાજુ જાય છે ને સામે જે દેખાય એ દશા માતાજીનું મંદિર છે. તો બોલો જય દશામાં. તો આ રસ્તો સીધો વિક્રમ ઠાકોરના ખેતરમાં જાય છે અને વિક્રમ ઠાકોરનું ખેતર હું તમને બતાવીશ. અને એ પહેલાં ભેંસો ચરાવતા હતા એ પણ હું તમને બતાવીશ કઈ જગ્યા હતી. અને ભેંસો ચરાવતા ચરાવતા વાંસળી વગાડતા હતા એ તમે ઇન્ટરવ્યૂમાં ઘણી વખતે જોયું હશે અને સાંભળ્યું પણ હશે. અને આ જે સામે દેખાય એ વિક્રમભાઈના ભાઈનું સાઉન્ડ છે. આ સામે જે સાઉન્ડ છે એ વિક્રમભાઈના ભાઈનું છે, મંડપ ને બધું. તો હવે આપણે સીધા ખેતરમાં જઈએ અને વિક્રમ ઠાકોર જ્યાં વાંસળી વગાડતા હતા એ મેદાન હું તમને બતાવીશ. અને મિત્રો, આપણે પહેલાં એમનું ખેતર જોવાનું છે અને એમના ખેતરમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે, એટલે આપણે મંદિરે પણ જવાનું છે અને હું તમને ખેતર બતાવીશ. અને મિત્રો, છેલ્લે આપણે એમનું ઘર હું તમને બતાવીશ, કારણ કે પહેલાં આપણે ગામમાં આવી ગયા છીએ એટલે પહેલું ગામ, પછી ખેતર અને છેલ્લે વિક્રમભાઈ ઠાકોરના ઘરે પણ આપણે જઈશું. અને મિત્રો, આ ફતેપુરા ગામ ગાંધીનગરમાં મોટું છે ગામ અને ફતેપુરા ગામની આજુબાજુ કોલેજ પણ આવેલી છે. આ સામે જે મંદિર દેખાય એ ગોગા મહારાજનું મંદિર છે અને આ બધી જમીન વિક્રમભાઈ ઠાકોરની છે, આ રોડ ટચ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિક્રમ ઠાકોરનું ખેતર છે. આ સામે જે દેખાય ગોગા મહારાજનું છે. તો કમેન્ટમાં જય ગોગા મહારાજ જરૂરથી લખજો મિત્રો. તો આપણે ત્યાં જઈએ પહેલાં. તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં આવી ગયા છીએ અને આ ગોગા મહારાજનું મંદિર છે. તો આપણે પહેલાં ગોગા મહારાજના દર્શન કરી લઈએ. તો બધા મિત્રોને જય ગોગા મહારાજ. અને આ સામે હાઈવે છે, તો કમેન્ટમાં જય ગોગા મહારાજ મિત્રો લખજો. અને આ ભાઈ વિક્રમભાઈ ઠાકોરનું ખેતર છે. આ બધા અરડુસા ઉગી ગયા છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ખેતર છે. આ સામે ઝાડ દેખાય અરડુસા, ત્યાં સુધી વિક્રમભાઈનું ખેતર છે.
અને વિક્રમભાઈ ભેંસો ક્યાં ચરાવતા હતા એ મેદાન હું તમને બતાવું. અને હજુ આપણે વિક્રમભાઈ ઠાકોરનું ઘર પણ જોવાનું છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું પિક્ચર આવ્યું છે ભાઈની બેની લાડકી. તો મિત્રો, આ પિક્ચર તમે જરૂરથી જોજો અને વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરજો મિત્રો. જે ભાઈએ ના જોયું હોય તો પિક્ચર જરૂરથી જોજો એકવાર. અને થોડા મહિનો પહેલાં પિક્ચર આવ્યું હતું સોરી સાજણા, એમાં સપોર્ટ તમે મિત્રો ઘણો બધો કર્યો છે વિક્રમભાઈને. તો મિત્રો, આ પિક્ચરમાં પણ તમે વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરજો મિત્રો. હવે આપણે જઈશું મેદાનમાં, જે વિક્રમભાઈ ભેંસો ચારતા હતા અને વાંસળી વગાડતા હતા એ મેદાન હું તમને બતાવું. અને મિત્રો, અમારી સાથે આવ્યા છે વિક્રમભાઈના ભત્રીજા રાહુલ ઠાકોર. આ તમે એક્ટિવા લઈને જોઈ શકો છો, એ પોતે અમને બતાવવા આવ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો હું તમને હવે બતાવું મેદાન. અને આ ભાઈએ અહીંયા પણ દુકાન બનાવેલી છે. આ રોડ આવી ગયો અને આ રોડની એક્ઝેક્ટ સામે મેદાન. તો મિત્રો, આ છે મેદાન જ્યાં વિક્રમભાઈ ઠાકોર ભેંસો ચારતા હતા અને વાંસળી વગાડતા હતા. અને અહીંયા ક્રિકેટ પણ રમાય છે, તમે જોઈ શકો છો, નાના બાળકો રમે છે. અને સવારે બધા દોડવા પણ અહીંયા આવે છે. તો મિત્રો, આ જગ્યા બહુ મોટી છે મેદાન. અહીંયા પહેલાં બાવળિયા ને એવું જ હતું, જંગલ જેવું, એટલે અહીંયા પહેલાં ભેંસો ચરાવતા હતા. તો મિત્રો, હવે આપણે જઈએ વિક્રમભાઈ ઠાકોરના ઘરે અને હું તમને બતાવું વિક્રમભાઈ ઠાકોરનું ઘર. તો મિત્રો, વિડીયો લાઈક કરજો અને વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરના ઘરે આવી ગયા છીએ અને વિક્રમભાઈ ઠાકોરનો ભત્રીજો અને એમના કાકા બાપાના ભાઈઓ છે બધા. અને ઉપર દેખાય એ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ છે અને આ સામે જે દેખાય ગ્રીન કલરનું એ વિક્રમભાઈ ઠાકોરનું ઘર. અને વિક્રમભાઈ ઠાકોરને ચાર ભાઈ છે અને ચાર ભાઈની રૂમ અલગ અલગ છે, એ હું તમને બતાવું.
અને મિત્રો, આ લક્ષ્મીબાનો ફોટો છે, જે વિક્રમભાઈ ઠાકોરના મમ્મી છે. થોડા દિવસ પહેલાં જ દેવલોક પામ્યા છે. તો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, જેથી લક્ષ્મીબાના દિવ્ય આત્માને શાંતિ મળે. અને આ વિક્રમભાઈ ઠાકોરનો ફોટો છે. અને મિત્રો, આ વિક્રમભાઈ ઠાકોરનો રૂમ છે, ગાંધીનગર 15 સેક્ટર ફતેપુરા ગામમાં. અને અહીંયા ઈશ્વરભાઈનો રૂમ છે. અને આ રામાપીરના ફોટો છે. જય રામાપીર. અને આ વિક્રમભાઈ ઠાકોરનો ભત્રીજો. મિત્રો, આ વિક્રમભાઈ ઠાકોરના ભાભી છે. અને આ રૂમ જીવરાજભાઈનો રૂમ છે. તમે જોઈ શકો છો, ચારે ભાઈઓનો અલગ અલગ રૂમ છે. અને વિક્રમભાઈ જેવા બધા વાટ રાખે છે ચારે ભાઈ. અને બહારથી તમે મકાન જોઈ શકો છો મિત્રો. અને આ મંદિર છે અને ફતેપુરા ગામ જે એમનો મહેલો છે. મિત્રો, હવે અમે ઘરે જઈએ છીએ. તો મિત્રો, તમને વિક્રમભાઈ ઠાકોરનું ઘર બતાવ્યું અને સેક્ટર 15 ગાંધીનગર ફતેપુરા ગામ બતાવ્યું વિક્રમભાઈ ઠાકોરનું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારો આ વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને જય માતાજી, જય હનુમાન દાદા.